શ્રેણી શ્રેઢી પ્રકીર્ણ સ્વાધ્યાય નંબર આઠ. પહેલી રકમ: જો વિધેય f x plus y is equal to f x into f y, જ્યાં એક્સ અને વાય બિલોંગ્સ ટુ એન એવી રીતે વ્યાખ્યાયિત છે, જેથી એફ વન બરાબર ત્રણ અને સિગ્મા એફ એક્સ, જ્યાં એક્સની કિંમત વનથી લઈને એન બરાબર એકસો વીસ હોય તો એનનું મૂલ્ય શોધવાનું છે. હવે અહીંયા પહેલાં સૌથી પહેલાં આપણે આ જે સિગ્મા છે એનું સાદુરૂપ આપીએ તો એક્સની કિંમત વનથી લઈને એન સુધી લેવાની છે, એટલે પહેલું આવશે એક્સની કિંમત વન મૂકશું તો એફ વન, પછી એક્સની કિંમત ટુ લઈશું એફ ટુ, પ્લસ ત્રણ લઈશું તો F three, plus dash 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 N લઈશું તો એફ એન બરાબર એકસો વીસ થશે. હવે અહીંયા એફ વનની કિંમત ત્રણ આપી છે, એફ ટુની શોધીને મૂકીશું, એફ થ્રીની મૂકીશું અને એવી રીતે એફ એનની કિંમત શોધીને મૂકીશું અને એના ઉપરથી આપણને એનની કિંમત મળશે. એફ વન આપણી પાસે ત્રણ છે, એફ ટુ શોધવાનો છે. એ શોધવા માટે અહીંયા જે વિધેયનું આપ્યું છે એનો ઉપયોગ કરીશું. એફ ટુ એટલે ટુને આપણે વન પ્લસ વનમાં વન પ્લસ વનમાં મૂકીશું, એટલે F one into F one જે આપણને અહીંયા આપેલું છે સૂત્ર એના ઉપરથી મૂકીશું. એફ વનની કિંમત ત્રણ છે, ફરીવાર ગુણાકારમાં એફ વનની કિંમત ત્રણ છે એટલે ત્રણની બે ઘાત લખીશું અહીંયા. એવી રીતે એફ થ્રી તો એફ વન વત્તા ટુ, ફરીવાર F one into F two, F વનની કિંમત ત્રણ, એફ ટુની કિંમત ત્રણની બે ઘાત, માટે એફ ત્રણની કિંમત એફ ત્રણની કિંમત થશે ત્રણની ત્રણ ઘાત. સેમ રીતે એફ એન તમને મળશે ત્રણની એન ઘાત. હવે આ બધી કિંમતો અહીંયા લેફ્ટ સાઈડ મૂકી દઈશું. એફ વન બરાબર ત્રણ, એફ ટુ બરાબર ત્રણનો વર્ગ, ત્રણનો cube plus dash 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 F N બરાબર ત્રણની એન ઘાત બરાબર એકસો વીસ. હવે આ આપણને સમગુણોત્તર શ્રેઢી મળી, જેના આપણે એન પદો છે એના સૂત્રનો ઉપયોગ કરીશું. તો સૂત્ર આવશે A R raise to N minus one upon R minus one. આપણને આરની કિંમત અહીંથી મળે છે ત્રણ, એટલે કે પાછળનું પદ અપોન આગળનું પદ, એટલે આર બરાબર ત્રણ ગ્રેટર ધેન વન. હવે આ સૂત્રમાં આપણે બધી કિંમત મૂકીશું. એ એટલે પ્રથમ પદ એટલે ત્રણ, આર એટલે પણ ત્રણ, એન એટલે આપણી પાસે એનમું પદ એટલે એન માઇનસ વન અપોન આરની કિંમત ફરીવાર ત્રણ minus one is equal to એકસો વીસ. સાદરૂપ આપીશું તો આ ત્રણને આને ભાગાકારમાં લઈશું અને અહીંયા પહેલાં બે લખીશું. આ બે અને એકસો વીસ ભાગ્યા ત્રણ is equal to ચાલીસ. ફરીવાર આ બે ભાગાકારમાં છે, અહીં ગુણાકારમાં જશે, માટે ત્રણની એન ઘાત માઇનસ વન, ચાલીસ ગુણ્યા બે એટલે એંસી. આ માઇનસ વનને આ બાજુ લઈશું એટલે પ્લસ વન થશે, માટે three raise to n is equal to એંસી પ્લસ વન, માટે થ્રી રેસ ટુ એન બરાબર એક્યાસી થશે. હવે એક્યાસી આપણે એન શોધવાનો છે. એક્યાસી એટલે ત્રણની ચાર ઘાત થશે, એટલે ત્રણની ચાર ઘાત. હવે આધાર સરખા છે માટે ઘાતાંક પણ સરખા થશે, એટલે એન બરાબર ફોર, જે આપણે એનનું મૂલ્ય શોધવાનું છે એનો આન્સર આવશે એન બરાબર ફોર. બીજી રકમમાં જઈએ તો બીજી રકમમાં સમગુણ સમગુણોત્તર શ્રેણીના કેટલાક કેટલાક પદોનો સરવાળો ત્રણસો પંદર છે. એટલે ધારો કે આપણે એન પદો છે, એટલે એન પદોનો સરવાળો એસ એન બરાબર ત્રણસો પંદર આપેલા છે. તેનું પ્રથમ પદ પાંચ આપ્યું છે, એટલે એ બરાબર પાંચ આપ્યું છે અને સામાન્ય ગુણોત્તર બે આપ્યું છે, એટલે કે આર બરાબર બે આપેલું છે. આટલું આપણને પક્ષમાં આપેલું છે. તો કીધું છે તેનું છેલ્લું પદ શોધો. છેલ્લું પદ બરાબર શું અને પદોની સંખ્યા શોધો. પદોની સંખ્યા એટલે કે એન શોધવાનો છે અને છેલ્લું પદ શોધવાનું છે. એટલે છેલ્લું પદ શોધતા પહેલાં આપણે પદોની સંખ્યા શોધીશું. અહીંયા આપણને એસએન આપેલું છે, એટલે કે એન પદોનો સરવાળો આપ્યો છે ત્રણસો પંદર. તો આપણે એનું સૂત્ર પહેલાં મૂકીશું કે એસએન બરાબર ત્રણસો પંદર બરાબર સૂત્રમાં આવશે એ, આરની કિંમત ગ્રેટર ધેન વન છે માટે R raise to n minus one upon R minus one. હવે અહીંયા એની કિંમત આપી છે પાંચ, એ મૂકીશું. આરની કિંમત આપી છે બે, તે મૂકીશું. એટલે એની જગ્યાએ પાંચ, આરની કિંમત આપી છે બેની એન ઘાત, આપણે એન શોધવાનો છે અહીંયા, માઇનસ વન અને આરની કિંમત આવશે ફરીવાર two minus one is equal to ત્રણસો પંદર.
અહીંયા સાદુરૂપ આપીશું એટલે બેમાંથી એક જશે તો એક રહેશે અને આ પાંચને આની નીચે લઈ લઈશું એટલે ત્રણસો પંદર અપોન પાંચ બરાબર two raise to n minus one. માટે આને ભાગાકારમાં લઈશું, ત્રણસો પંદર ભાગ્યા પાંચ ત્રેસઠ આવશે, એટલે ત્રેસઠ બરાબર two raise to n minus one. આ માઇનસ વનને અહીંયા લઈ લઈશું એટલે ચોસઠ is equal to two raise to n. હવે ચોસઠ એટલે બેની છ ઘાત, એટલે બેની છ ઘાત અને અહીંયા આવશે બેની એન ઘાત. ફરીવાર આધાર સરખા છે એટલે એનની કિંમત આપણને છ મળી ગઈ. જે પહેલો પદોની સંખ્યા શોધવાની હતી એ પદોની સંખ્યા થશે સિક્સ. હવે છેલ્લું પદ શોધવાનું છે તો છેલ્લું પદ પણ એ સિક્સ આવશે, કારણ કે એન બરાબર છ, પદોની સંખ્યા છ છે, માટે છેલ્લું પદ આવશે છઠ્ઠું પદ આવશે, એટલે કે એ સિક્સ શોધવાનું છે. એટલે એ સિક્સ બરાબર એ રેસ એ ઇન્ટુ આરની પાંચ ઘાત. હવે એની કિંમત પાંચ, આરની કિંમત બે, એની પાંચ ઘાત, એટલે પાંચ ગુણ્યા બત્રીસ બરાબર એકસો સાહીઠ. એટલે છેલ્લું પદ આવશે એકસો સાહીઠ અને પદોની સંખ્યા આવશે સિક્સ. રકમ નંબર ત્રણ. ત્રીજી રકમમાં સમગુણોત્તર શ્રેણીનું પ્રથમ પદ વન આપ્યું છે, એટલે કે પ્રથમ પદ a is equal to one. ત્યાર પછી ત્રીજા અને પાંચમા પદનો સરવાળો નેવું આપ્યું છે, એટલે ત્રીજું પદ એટલે એ થ્રી, પાંચમું પદ એટલે એ ફાઇવ, એનો સરવાળો આપ્યો છે નેવું. તો આ સમગુણોત્તર શ્રેણીનો સામાન્ય ગુણોત્તર શોધો, આર શોધવાનું છે. આ બે વસ્તુ આપણને પક્ષમાં આપી છે, એના ઉપરથી આર શોધવાનું છે. હવે અહીંયા એ થ્રી આપણે લખીશું, ત્રીજું પદ આવશે એ આર સ્ક્વેર અને પાંચમું પદ આવશે એ આર ફોર ઘાત is equal to નેવું. હવે અહીંયા બંનેમાંથી એ આર સ્ક્વેર કોમન નીકળે છે, એટલે એ આર સ્ક્વેર કોમન કાઢીશું, સામાન્ય કાઢીશું, એટલે અહીંયા વન વધશે પ્લસ અહીંયા આર સ્ક્વેર વધશે is equal to નેવું વધશે. હવે એની કિંમત તો વન છે, એટલે અહીંયા વન મૂકી દઈશું, એટલે R square one plus R square is equal to નેવું. હવે નેવુંના બે અવયવ પાડીએ આપણે તો નવ ગુણ્યા દસ, નવ ગુણ્યા દસ થશે, એટલે આર સ્ક્વેર બરાબર નાઇન મળશે અને વન પ્લસ આર સ્ક્વેર દસ થઈ જશે, એટલે આર સ્ક્વેર બરાબર નવ મળશે, એટલે આર બરાબર પ્લસ ઓર માઇનસ ત્રણ મળશે. આપણે જે આર શોધવાનો હતો, સામાન્ય ગુણોત્તર શોધવાનો હતો, એ થઈ ગયો તમારે પ્લસ ઓર માઇનસ ત્રણ થઈ ગયો.